ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે. સૌ શિવ ભક્તો પોતાનું સ્થાન લઈ શકે છે. એવા આ શિવકથાના ડૉક્ટર લંકેશ બાપુ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમ એ doctor Lankesh Bapu YouTube channel like, subscribe અને શેર કરવાનો પણ અનુરોધ કરતા વાલમ ટીવી ચેનલના પણ જીવંત પ્રસારણના માધ્યમથી આ કથારસના પાનના આજના ષષ્ઠમ દિવસના પુરાણ પૂજન અને વક્તા પૂજન માટે મુખ્ય નિમંત્રક આયોજક નિસ્પૃહી આયોજનના પ્રેરણા સ્ત્રોત પરમ શિવ ભક્ત વિઠ્ઠલભાઈ કરશનભાઈ સોજિત્રાને વિનંતી કરું કે આપ કથામંચ પર પધારી પુરાણ પૂજન અને વક્તા પૂજન સંપન્ન કરશો તેવી વિનંતી છે. આ પરિવારનું ઉજ્જવળ ભવિષ્ય વિરાજભાઈ વિઠ્ઠલભાઈ સોજિત્રા પણ આજ પૂજન વિધિમાં સામેલ થશે. સૌભાગ્યકાંક્ષિણી દક્ષાબેન વિઠ્ઠલભાઈ સોજિત્રા પણ અને અખંડ સૌભાગ્યવતી ડેન્સીબેન વિરાજભાઈ સોજિત્રા પણ આ પારિવારિક પૂજન વિધિમાં સામેલ થવા કથામંચ પર આવવા વિનંતી કરી રહ્યો છું. મેં હમણાં જ કહ્યું એમ કે આજે ફેમિલી ડે, એટલે મારે આજે કેટલીક ફેમિલી ડેની વાત કરવી છે. આપણા બે ધર્મગ્રંથો એવા છે કે પારિવારિક વાતાવરણ કેવું હોવું જોઈએ, પારિવારિક આપણો સંબંધ કેવો હોવો જોઈએ અને પારિવારિક આપણું જીવન કેવું હોવું જોઈએ, એવું જો માર્ગદર્શન કોઈ ગ્રંથોમાંથી આપણને મળી રહેતું હોય તો એક એ શિવ મહાપુરાણ અને બીજું રામકથા એટલે કે રામાયણમાંથી આપણને આ દરેક પારિવારિક પાત્રોની ઉત્તમ ફરજો અને એમની એ અરસપરસની એ આદાન પ્રદાનની એ માર્ગદર્શિતા આપણને આ બે ગ્રંથોમાંથી મળી રહે. આમ તો આખો સંસાર જ પ્રભુનો પરિવાર છે, એટલે બધાની સાથે પ્રેમપૂર્ણ વ્યવહાર રાખવો જોઈએ. આ આજે પરિવાર દિવસ નિમિત્તેની કેટલીક વાત હું આપને પ્રસ્તુત કરી રહ્યો છું. ચારે બાજુથી થતા હોય વાર પર વાર, ચારે બાજુથી થતા હોય વાર પર વાર, તોય સાથે ઊભો રહે તેનું નામ પરિવાર. અને પિતાથી મોટો કોઈ સલાહકાર નથી, માના ખોળાથી મોટી કોઈ દુનિયા નથી, ભાઈથી મોટો કોઈ ભાગીદાર નથી, બહેનથી મોટું કોઈ શુભચિંતક નથી, પત્નીથી મોટો કોઈ દોસ્ત નથી, દીકરા દીકરીથી મોટા કોઈ મદદગાર નથી અને એટલે જ પરિવારથી મોટું કોઈ ધન નથી અને એટલા માટે જ પરિવાર વગર કોઈ જીવન નથી. એક વ્યક્તિ હોય ને એકલતા હોય તો આ બધું એને કંઈ મળે નહીં, પ્રાપ્ત થાય નહીં. આમાં આપે સૌએ જોયું કે પિતા, માતા, ભાઈ, બહેન, પત્ની અને દીકરા દીકરીની એકાબીજા પ્રત્યેની શું વિશેષતા હોય છે એની વાત પણ આપણે આમાં જોઈ. પરિવાર ઘડિયાળના કાંટા જેવો હોવો જોઈએ. ભલે એક ફાસ્ટ હોય એટલે કે ઝડપી હોય, ભલે એક ધીમો હોય, ભલે એક મોટો હોય અને ભલે એક નાનો હોય, પણ જો બધાય સાથે હોય તો જ સમય પસાર થાય. સમય, દોસ્ત અને પરિવાર એ એવી વસ્તુ છે કે જે મફતમાં મળે છે, પણ એની કિંમત ત્યારે જ ખબર પડે છે જ્યારે તે ક્યાંક ખોવાઈ જાય છે. જો પરમાત્માની પાસે કંઈક માંગવું હોય તો પરિવારની એકતા અને ખુશી માંગજો, કારણ કે મંદિરોની બહાર ગરીબોને પરિવાર સાથે હસતા જોયા છે અને અમીરોને પરિવાર વગર મંદિરોની અંદર રોતા પણ જોયા છે. ગામડામાં રહેનારની નજર શહેર તરફ છે, શહેરમાં રહેનારની નજર વિદેશ તરફ છે, વિદેશમાં જનારની નજર વિશ્વ તરફ છે. પણ આ બધાય દુઃખી છે. જેની નજર પોતાના પરિવાર તરફ છે એ સૌથી વધુ સુખી છે. જો પરિવારમાં નાની નાની વાતોને મોટી કરશો તો પરિવાર નાનો થશે. થોડું જોયા કરો, થોડું જતું કરજો, થોડું જાતે કરશો તો જ આ જિંદગી જીવવા જેવી લાગશે. Happy family day. Vithalbhai પરિવારની પૂજન વિધિ સંપન્ન થઈ. વિઠ્ઠલભાઈના ભાઈના કુટુંબ પરિવારના કુટુંબીજનો એટલે પરમ શિવ ભક્ત ચંદુભાઈ કરશનભાઈ સોજિત્રા, લાભુબેન ચંદુભાઈ સોજિત્રા, રવિભાઈ ચંદુભાઈ સોજિત્રાને પણ વક્તાવંદન અને પુરાણ વંદન માટે કથામંચ પર આવવા વિનંતી કરીશ. દિવ્યાબેન ઘનશ્યામભાઈ ચંદુભાઈ સોજિત્રા, હેતલબેન પણ આ પરિવારજનો સાથે પુરાણ વંદન અને વક્તાવંદન માટે કથામંચ પર પધારશે. ચંદુભાઈ સોજિત્રા પરિવારનું એ ભાવવંદન કાર્ય સંપન્ન થયે. વિઠ્ઠલભાઈના વેવાઈ વિઠ્ઠલભાઈના વેવાઈ અને વેવાણ શ્રી પરમશિવ ભક્ત જગદીશભાઈ ગોબરભાઈ વોરા અને ભાવનાબેન જગદીશભાઈ વોરાને પણ આ વક્તાવંદન અને પુરાણ વંદન માટે કથામંચ પર આવવા વિનંતી કરીશ. આપણે પ્રદક્ષિણા વિશેની, એમની વિશેષતા વિશેની બાપુની માર્ગદર્શિતા ભરી દિવ્યવાણી તો આપણે સૌ શ્રવણ કરી જ રહ્યા છીએ, જેથી આપ સૌને મારે ધ્યાન દોરવું છે અને નમ્રતાપૂર્વક વિનંતી કરવી છે કે કથાસત્ર પ્રારંભ થયા પછી મહેરબાની કરી કોઈ ભક્તો પ્રદક્ષિણા નહીં કરે. કથાસત્ર પ્રારંભ થતા પૂર્વે અને કથાસત્ર સમાપન પછી, યા તો કથાસત્ર સમાપનથી કથાસત્રના પ્રારંભ સુધીના સમયમાં તમારી અનુકૂળતા મુજબ, અને ત્યાં કેટલીક માર્ગદર્શિતા પણ આપણા પ્રવેશ દ્વારે અપાય છે, એ મુજબની અમલવારી સાથે આપ એ પ્રદક્ષિણા સંપન્ન કરશો તેવી વિનંતી છે. પ્રગટેશ્વર મહાદેવ શિશાંગથી મહંત શ્રી રાહુલગીરી બાપુ પધાર્યા હોય તો કથામંચ પર આવવા વિનંતી કરીશ. Siddhnath charitable trust doctor Rajeshbhai Trivedi પણ કથામંચ પર આવી પોતાનું ભાવવંદન સંપન્ન કરશે. શ્રી નિલેશભાઈ ડોબરિયા, શ્રી ગોવિંદભાઈ પટેલ એમને પણ કથામંચ પર આવી પુરાણ પૂજન અને વક્તા પૂજનની વિધિ સંપન્ન કરવા વિનંતી કરીશ. નીતિનભાઈ રામાણી, શિવાભાઈ સાવલિયા, દર્શનભાઈ સાવલિયા, દક્ષાબેન સાવલિયા, ગ્રીષ્માબેન સાવલિયા, ઓમ ખરડુસિયા, વિરાજ ખરડુસિયા, નૈનાબેન ખરડુસિયા, કિશોરભાઈ ખરડુસિયા, લાલજીભાઈ સિંગાળા, મનસુખભાઈ સિંગાળા, દયાબેન સિંગાળા, સુનિલદા પીપર, રમેશભાઈ કોઠિયા પોતાના સહધર્મચારીની સાથે સજોડે વક્તાવંદન અને પુરાણવંદન માટે કથામંચ પર આવશે તેવી વિનંતી છે. ઓમ નમઃ શિવાય પંચાક્ષર મહામંત્ર એટલે ઓમ નમઃ શિવાય મંત્ર પંચાક્ષર જપત મિટત સબ કલેશ ભયંકર. અને આપણે વાત કરી હતી ને કે કથા તો જીવને શિવ તરફ પ્રયાણ કરવાની પ્રેરણા આપે તે કથા. અને શિવના પ્રધાન ત્રણ નિવાસ સ્થાન છે, તો ક્યાં? તો કે કૈલાસ, કાશી અને સોમનાથ.
આમ તો ત્રણ વસ્તુની શિવ સાથે જોડાયેલી કેટલીક આવી બધી સંજ્ઞાઓની વાત મારે તમને કહેવી છે. શિવ સાથે ત્રણ વસ્તુઓ અન્ય પણ જોડાયેલી છે. એ છે ગાયન, વાદન અને નર્તન. શિવ સાથે ત્રણ માતૃશક્તિ પણ જોડાયેલી છે, ઉમા, ગંગા અને માનસમૈયા. શિવની સ્તુતિ ત્રણ વેદે કરી છે. તો એ વેદ ક્યાં? તો કે યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. આવી બધી શિવ સાથે જોડાયેલી વસ્તુઓની વિશેષતા સાથે મારે એક બે ધ્યાન ફરી આપ સૌના એ પણ દોરવા છે કે જે પોથી યજમાન તરીકે જોડાયા છે એમણે એમને અપાયેલું ઓળખ કાર્ડ એટલે કે નંબરવાળું કાર્ડ અને એમની ઓળખ માટે અપાયેલો ખેસ એમને પોતાના ગળામાં ધારણ કરવો અને સહકાર આપવો તેવી વિનંતી છે. શિવ મંદિરમાં શ્રવણ માટે પ્રવેશ કરતાની સાથે જ ભૂદેવો દ્વારા આપણા લલાટે કરાતા એ ત્રિપુંડ કે એ તિલકનો પણ સૌને લાભ લેવા અને એ અવશ્યપણે કરાવવા પણ આપ સૌને વિનંતી કરી રહ્યો છું. ડૉક્ટર લંકેશ બાપુ યુટ્યુબ ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાની પણ વિનંતી કરી રહ્યો છું. પોથી યજમાનો તરીકે જેઓ જોડાયા છે તેઓ કથાસત્ર પૂર્વે અને કથાસત્ર સમાપન સુધી સમયસર પોતાની ઉપસ્થિતિ નોંધાવે એવી પણ વિનંતી કરી રહ્યો છું. પ્રગટેશ્વર મહાદેવ શીશાંગના મહંત શ્રી રાહુલગીરી બાપુને વિનંતી કરીશ કે તેઓ કથામંચ પર પધારી.